પૂજા મૂલમ ગુરુપદ, મંત્ર મૂલમ ગુરુવાક્યમ, મોક્ષ મૂલમ ગુરુકૃપા. આજનો જે આ પાવન દિવસ હરેશભાઈ દૂધસરવાળાને ત્યાં આવો અલૌકિક લાવો લેવા માટે બધાને આમંત્રણ આપી અને એકઠા કરી અને જે આ આનંદ બધાને આપ્યો અને અપાવ્યો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આ જગતની અંદર પરમાત્માને ગોતવા માટેની જીવ માત્રની ખોજ છે, કારણ કે આપણે ગુરુ મળ્યા અને આપણે ગોતીએ છીએ એ બરાબર છે, પણ જેને નથી મળ્યા એની ખોજ તો છે, પણ એને ખબર નથી. અને આપણને ગુરુ મળ્યા એટલે આપણે એવું માની લીધું કે મને ખબર પડી ગઈ છે, પણ ખરા અર્થમાં ખબર પડે એવું નથી. ખબર તો ક્યારે પડે કે જ્યારે પૂરેપૂરું કુરબાની થઈ જાય પોતાની, ત્યારે. આપણા શાસ્ત્રોની અંદર લખ્યું છે કે ભક્તિ કરે અને ભગવાન મળે, પણ ખરા અર્થમાં પ્રશ્ન આપણને આપણને ઉઠે કે ભક્તિ કહેવાતી કોને છે? જો ભક્તિ કરે અને ભગવાન મળતા હોય તો આપણે તો કેટલા કેટલા વર્ષથી કરીએ છીએ. કોઈને પચીસ વર્ષ થયા, કોઈને ત્રીસ વર્ષ થયા, કોઈને દસ દસ વર્ષ થયા, પંદર વર્ષ થયા, પણ આમાં હજી સપને ભગવાન આવ્યો નથી. તો ભગવાન એવું છે શું?
અરે.
હવે પોતાને વિચાર માગે એવું છે થોડું, કારણ કે ભક્તિ કરતા જેને ભગવાન મળે અને ભગવાન મળે તો આ ભવનો રોગ ટળી જાય, એ બે મત નથી. સંતોની પુરાવો છે, સંત શાસ્ત્રોનો સાક્ષી છે, એમાં કાંઈ ખોટું નથી. પણ ખરા અર્થમાં ભક્તિ કેવી કોને? ભક્તિ એટલે શું? ભક્તિ એટલે આપણે ખાલી કેવલ જે પ્રતિજ્ઞાની વાત કરીએ છીએ એને જ ભક્તિ કહેવાતી છે? મૂળ ઉપર જાય તો ખાલી એટલે જ આ કહેવાથી જ ભક્તિ થઈ જતી છે એવું નથી. આપણા જગતની અંદર જોઈએ છે તો આપણે કરતા ઘણાય પવિત્ર જેવા જીવો છે કે ક્યાંય જાતા નથી પણ છતાંય પવિત્ર જીવન જીવે છે. પછી એને પૂછવામાં આવે કે તમને ભગવાન મળ્યા? હજી એમને ખબર નથી ભગવાન હું છે એ જ ખબર નથી. તો ખરેખર મળવા જોઈએ ને. આપણે કરતા સારું પાલન કરે છે પણ એની પાસે એ રીત નથી.
ભગવાનની પ્રાપ્તિ કરવાની રીત નથી, અને એ રીત છે એ સદગુરુના શરણે છે. ભક્તિની રીત તો જ્યારે સંતો મળે, સંત મળે ત્યારે એ ગુરુ પાસે લઈ જાય અને એની રીત તો ગુરુ બતાવે છે. એટલે કીધું ગંગા સતીએ કે પ્રથમ ભક્તિ બતાવી પાનબાઈ અને ટાળી દેવો મનનો વિકાર. કે પ્રથમ ભક્તિ બતાવી, આપણને ભક્તિ જ બતાવી ને પ્રથમ. તો ખરા અર્થમાં ભક્તિ કહેવી કોને? મૂળમાં પ્રશ્ન. જેને જેને ભક્તિ કરી એને ભગવાન મળ્યા. આગળમાં શાસ્ત્રોના પુરાવા છે, સંતોના સિદ્ધાંતો છે. પ્રથમ ભક્તિ પ્રહલાદે જાણી રાજા હરિશ્ચંદ્ર તારામતી રાણીજી. પ્રથમ ભક્તિ પ્રહલાદે જાણી રાજા હરિશ્ચંદ્ર તારામતી રાણીજી. હે જી પાંચ પાંડવને દ્રૌપદી રાણી રાજા બલિ ઘેરે ઓળખાણી રે. પધારો ગુરુ મારા સતની વેલડીએ. આવા રૂડા દત્ત ફળ લાગ્યા રે હા એ સતની વેલડીએ. કે પ્રથમ ભક્તિ પ્રહલાદે જાણી. હવે પ્રહલાદે પ્રથમ ભક્તિ જાણી કારણ કે એના બાપા રાક્ષસી વૃત્તિનો માણસ હતો, જેને આપણે હિરણાકશ્યપ કહીએ છીએ. હવે એને ઘરે આવું બીજ પાક્યું, આનું કાંઈક કારણ તો છે. આપણે એનો જો ઊંડા થોડાક ઉતરીએ તો ખબર પડે, કારણ કે એ વખતે વસ્તુ બનતી નથી, કારણ કે એમાં બીજ રોપાઈ ગયેલું હોય છે.
હમ.
બીજ રોપાણા વગર આ ભક્તિ પ્રાપ્ત થતી નથી. હવે એ હિરણાકશને માર્યો, હિરણાકશને થંભમાંથી ભગવાન પ્રગટ થયા અને હિરણાકશનો સંહાર કર્યો. તો ખરેખર હિરણાકશમાં માર્યો હોય તો આપણો હિરણાકશ મર્યો છે? આપણે આપણે વિચાર કરવાનો છે. આપણામાં હિરણાકશ છે, હાજર છે, અને હાજર છે આપણને બધાને ખબર છે. પલે પલે ઊભો થાય છે. ઓલો હિરણાકશ મરી ગયો ને તો અનંત વર્ષો થઈ ગયા, પણ આ હિરણાકશ જાતો નથી. અને એ હિરણાકશ જાય તો પ્રહલાદ જ છે. પ્રહલાદ ગોતવો પડે એવો નથી, કારણ કે પ્રહલાદ પ્રગટ છે. આવી ભક્તિ એણે જાણી હતી, કારણ કે તન મન અને ધન જે ગુરુને અર્પણ કરે અને જે સમર્પણ ભાવ થઈ જાય, પછી આપ્યા પછી ભૂલી જાય, જેને સપને તન મન ધન નો આવે એનું નામ સમર્પણ છે. અને સસ્વરૂપનું અનુસંધાન એથી ભક્તિ. એ ભક્તિ એક જ વખત જીવનમાં થાય છે ગુરુને શરણે, અને એ વારંવાર થતી નથી. અને એ ભક્તિ જાણ્યા પછી વારંવાર જાણવી પણ પડતી નથી.
અને એવી ભક્તિ જેણે જેણે કરીને એને ભગવાન પ્રગટ મળ્યો છે, એનો વાયદો કર્યો નથી. અને આપણે તો ખરેખર અહીંયા ઊભા રહ્યો, ખાલી બે મિનિટ તો ઊભા રહ્યો, એક સેકન્ડ તો ઊભા રહ્યો, એક પલ તો ઊભા રહ્યો ઘડી કે તન મન મેં આપ્યા, ધન આપ્યા અને આ શીશ જ્યારે કુરબાન કર્યું તો એવું હતો ક્યાં, કેવી રીતે હતો અને કેવો હતો? ખરેખર ઘડીક તો ઊભા રહીને વિચાર કરો, હતું કાંઈ તારું? અને અહીંયા મૃત્યુ થઈ ગયું હતું. આ મર્યા પછીનો ખેલ છે. અને એક મોટા મોટું સેમ્પલ છે આપણે સમાધિને શું કહીએ છીએ કે જેને સમાધિ લાગે ને ભગવાનની, એને નિર્વિકલ્પ સમાધિ કહેવાય. સમાધિનું એક સેમ્પલ બધા પાસે છે, આપણી પાસે, આપણને ખબર છે. ટોટલ માણા પાસે એક સમાધિનું સેમ્પલ છે, જેને સ્થૂળ સૂક્ષ્મને કારણ, જે કારણ છે ગાઢ નીંદરની અંદર કોઈને ખબર છે? તો ફલાણાનો દીકરો છું, ફલાણા મારા માતા છે, મારા આ ગુરુ છે, આ ગામનો છું, રાગી છું, સંન્યાસી છું, ત્યાગી છું, કાંઈ ખબર રહેતી નથી. કારણ કે નિર્વિકલ્પ સમાધિ એ એક સમાધિનું સેમ્પલ છે, પણ ખરેખર ખબર નથી. એમાં જે જાગે છે, જેની હાજરી છે, એની જેને ખબર પડી જાય ને, એને નિર્વિકલ્પ સમાધિ કાયમ થઈ જાય છે. એનો તન મન અને ધન ભૂલી જાય, જેમ સપના ઊંઘ આવ્યા પછી ખબર નથી રહેતી કાંઈ, એમ એમાંય પણ ખબર રહેતી નથી. એનો જેને આ નામારે તાર એવો લાગી ગયો, પછી એ પરમાત્મા જુદો રહેતો નથી. પરમાત્મા નામ છે એ જ પરમાત્મા છે. અને તમે હજી આપણે શોધવાનું બાકી છે ને, હજી આપણે બહાર ગોતતી છીએ પરમાત્માને. ખરેખર તો આની અંદર સમાધિ સિવાય હતું હું છે હું? હવે તમે નથી શીખાવતી જોઈ લ્યો, છે દેહ ક્યાંય? કોને દેહ કયો છો? આ ગુરુએ તો આવું તમને પ્રગટ બતાવ્યું છે ગાદીની અંદર કે નખથી શિખા સુધી બોલે છે હું. એક આ નખથી શિખા સુધી એટલે આ અંગૂઠો હશે ને ત્યાંથી તમે નામ લ્યો, નામ વગરની કોઈ જગ્યા ખાલી હોય તો બતાવો. પણ આપણે આપણું માનીને બેસી જઈએ છીએ, આપણો ભાવ તૂટતો નથી. એટલે જ્ઞાન અગ્નિ જ્યારે પ્રગટ થાય ને તો કર્મમાં કઈ મથવાની જરૂર નથી, કર્મ મથે જાતું પણ નથી. સારું અને મોડું આ બે પાસા છે જ. સારું કરશો તોય બંધાયેલા છો, મોડું કરશો તોય બંધાયેલા છો. કર્મનું ફળ તૂટવાનું નથી. પણ જ્ઞાન અગ્નિ કર્મ ભસ્માણી, જેને એ પોતાના સ્વરૂપનું ભાન થઈ ગયું પછી કર્મ એવું છે ક્યાં? હું તો એવું માનું છું કે દેહ જ કર્મ છે. નજીકમાં નજીક આવી જાઓ, દેહ જ કર્મ છે. આ દેહથી જે થતા કર્મો અને એમાં આપણો ભાવ પકડાય છે એટલે બંધન છે, અને એ મન પકડાય છે એટલે બંધન અને મોક્ષનું કારણ જ મન છે. કયું કર્મ છે? તમે તન મન અને ધન શિષ્ય કુરબાન કર્યા પછી તમે વિચારો છે કર્મ? કારણ કે આપણે પકડી લીધું છે.
ગુરુએ આપ્યું તો વિવેકથી વાપરવા માટે, અને આપણે કરી ગયા આપણું. આપણું નથી, આપણું નથી તો તમને બીકઈ કોની છે? આમાં કાંઈક તકલીફ પડે તો ગુરુ મહારાજને છે, તમારે કાંઈ લેવા દેવા ખરા? આમાં પહેરવા કપડું ન મળ્યું તો એ એનું છે, એને ઉપાધિ છે. અને ખાવા મળ્યું ને વધારે ખાઈ જાવ તો એ બીમાર છે. તમે હું કામ કાંઈ માથાકૂટ કરો, જોઈ એટલું ખાઈ લ્યો. પણ એનું વિવેક છે, વિવેકથી બધું કરાય. આમાં હલાય, વિવેકથી બહાર જવાય નહીં. એટલે જ્ઞાનની અંદર પેલો વિવેક બતાવ્યો ગાદીની અંદર, કારણ કે વિવેકની બહાર ગયા ને એટલે મર્યા. એટલે જ્ઞાનની અંદર પેલો વિવેક છે, અને એ જ્ઞાનને જાણવાના ચાર મુખ્ય પાયા છે: વિવેક, વૈરાગ્ય, ચલ સંપત્તિ અને મુમુક્ષતા. જેની પાસે આ ચાર મજબૂત થયા એને જ્ઞાન ત્યાં ગોતવું પડતું નથી, સ્વયં જ્ઞાન સ્વરૂપ છે. હવે જે કયું જ્ઞાન તમારે મેળવવું કયો? ખાલી એક શબ્દની અંદર કીધું કે ભાઈ જે પોતે પોતાને ઓળખે એ જ્ઞાની છે, અને પોતે પોતાને નથી ઓળખતો, આખા જગતને ઓળખે, બધા ધર્મોને જાણે છે, બધા પુસ્તકોને જાણે છે, છતાં એ મહાઅજ્ઞાની છે. એક શબ્દમાં આવું કીધું છે મહાપુરુષોએ, પણ આપણને છતાંય બેહતું નથી. દેહ ક્યાંથી ટૂંકું છે, નાનું એવું છે, ન બે લાંબુ થોડોક ફેરાવો હોય તો મજા આવે, ગમે એમાં. કારણ કે થોડોક આ ફેરાવો હોય ને તો આપણને ગમે, કારણ કે આપણને અધ્યાસ પડી ગયેલો છે જન્મો જન્મનો. આ એક જન્મનો નથી પડ્યો. કારણ કે કૃષ્ણ ભગવાન જેવાને કહેવું પડ્યું કે અનંત જન્મના અંતે સર્વે કાય વાસુદેવ, કે એવા મુનિ મળવા દુર્લભ છે. મુનિ તો આ જગતમાં ઘણા મળ્યા, પણ ફેરો ટૂંકો કરે એવા ન મળ્યા, લાંબા ફેરા કરવાવાળા મળ્યા, એટલે આપણને મજા આવી એમાં. અને ગુરુ એવું લાવીને મૂકી દીધા કે જોઈ જો આ જગતમાં બોધથી, બોધ ઉપર એકદમ દ્રષ્ટિ કરો કે જગતમાં તારા સિવાય જુદો કોઈ ખરો, અને તારા જેવો બીજો કોઈ ખરો? એક કરોડ એક અબજ ને ચાલીસ લાખ કરોડની વસ્તી, કોઈ બીજો મનસુખભાઈ હોય કે બીજો કોઈ હરીશભાઈ હોય બતાવો, હોય આ જગતમાં બીજો કોઈ બતાવો નથી. અને એક ફિગર પણ નથી કોઈનું. આ જગતની માલિકમાં અંગૂઠાનું એક ફિગર કોઈનું નથી આવતું. આવું તો જેની પાસે બીબું છે. અને આપણને હજી ભ્રમ જાતો નથી. આનાથી મોટો કયો પરસો જોઈએ તમારે? આનાથી સીધી કઈ મોટી? હવે કઈ સીધી જોઈએ મોટી? આ પ્રગટ સીધી તમારામાં ગુરુએ પ્રગટ કરી છે, સત્તાએ પ્રગટ કરી છે, પણ આપણને હજી આ મન છે ને એવું અટવે છે ને, કારણ કે એના ધંધા જાકુકના નવળા, અને આપણે એને મૂકતા નથી, કારણ કે સોટલી જે હાથમાં આવી છે પહેલેથી જન્મતા વેત, કારણ કે મા અને બાપે એ સોટલી પકડાવી એટલે એને દુશ્મન ન સમજાય. મા બાપ તો આપણા કર્મદાતા છે અને જન્મદાતા છે, પણ ખરેખર આ તો થોડુંક ખોટું લાગશે હોય ને એવું લાગે કે આ થોડુંક નાસ્તિક બોલે છે, પણ હું તો એવું કહું છું કે બ્રહ્મ સ્વરૂપ જ હતો. કાંઈ કરવાનું હતું આમાં? જન્મ થયો તે હતો, હું હતો કોઈ કાંઈ એમાં ભેળસેળ હતી? માએ એવું કીધું કે આ તારા પપ્પા છે, ભાવ પકડાણો.
પકડાણો.
આ તારી બેન છે, ભાવ પકડાણો. આ પુત્ર પરિવાર છે, આ પાડોશી છે, આ ગામ છે, તારા મિત્રો છે. ધીરે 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 ભાવ પકડાતા પકડાતા ગામ આવ્યું, ગામમાંથી તાલુકો લ્યો, તાલુકામાંથી જિલ્લે આવ્યા, જિલ્લામાંથી રાજ્ય આવ્યા, રાજ્યમાંથી ભારત આવ્યા, આખું વર્લ્ડ ઊભું થયું, જગત ઊભું થઈ ગયું. કર્યું નથી કોઈ. માત પિતાએ પેલો આ નાખ્યું અંદર, એટલે કીધું માતા મદાલસાએ કે હાથના જન્મ આપું પણ હાથના એકને બહાર નીકળવા દઉં નહીં આમાંથી, આ માયામાંથી. માયા એકને સ્પર્શ ન થવા દઉં, ગુરુને તોલે હતા. એટલે કીધું વાહન રૂપી દેહમાં તું આતમ હળગો જાણ, તો વાહન જે પોતે બને એ છે બહુ હેવાન. હેવાન એટલે શું થાય? ગધેડો. શું થાય? હેવાન હોય ને એટલે આપણે વજન તાણીએ છીએ જગતનો. આ વાહન પોતે બની ગયા. વાહન છે, શરીર છે, એ આત્માનું વાહન છે. જેમ વિષ્ણુ ભગવાનનું વાહન ગરુડ છે, જેમ ગણપતિનું વાહન ઉંદર છે, શિવજીનું વાહન પોઠિયો છે, એમ આ આત્માનું વાહન શરીર છે. હવે એને હું માની લીધું છે એટલે ગધેડા જેમ વજન તાણ્યા કરીએ ને હાલ્યા કરે બધું. પછી કાંઈક સુખ દુઃખ આવે ત્યાં ગધેડો તો હું શું કરે ગયો, તકલીફ પડે ને. એટલે આ સુખ દુઃખ ઊભું થયું છે, આપણે હર્યું છે, છે નહીં. અને એ જો મન સમર્પણ થઈ જાય ગુરુના શરણે તો સુખ દુઃખ ક્યાં છે, કોને છે? તમારામાં તો સંભવતું નથી. વારંવાર કહીએ છીએ પણ જાતું એ પાછું નથી, કારણ કે મન જાય નથી, ક્યાં જ જાય? મનની હારે જોડાયેલું છે. આત્મામાં કાંઈ છે નહીં. આત્મા તો નિર્લેપ છે, અસંગ છે, ન્યારો છે. અને આપણે સંગ વગેરે હાલતું નથી, સંગ વગેરે આપણને ગમતું નથી. આત્માને કોઈ સંગ નથી કોઈનો થયો કારે. દેહ નજીકમાં નજીક દેહ રહેવા વાળો છે, એનો સંગ આત્માને કારે નથી થયો અને આપણને મટતો નથી. એનું કારણ, કારણ કે જ્યાં સુધી કારણ છે ને ત્યાં સુધી કાર્ય જવાનું નથી. એટલે નો રે વાંસ નો રે બાજે બંસુરી. વાંસડો જ નથી તો બાંસુરી ક્યાં છે? આ વાંસડો છે એટલે બાંસુરીઓ બને અંદરથી. એમ જ્યાં સુધી મન છે ત્યાં સુધી આ દેહ છે, અને દેહ ભાસે છે ત્યાં સુધી જગત છે, અને જગત છે ત્યાં સુધી આંસુ ખોટું, લાભ હાનિ, માન અપમાન, આ બધું ઊભું છે છે અને છે. પાંચ વિષયો એમાં જ છુપાયેલા છે. કારણ કે માથું નથી આપ્યું ને એ મોટા મોટો રોગ રહી ગયો. કારણ કે લેવાનું કાંઈક કારણ તો હોય. ત્રણ લઈ લીધું ધારો જ ન ઉઈ જાય. ખરેખર વિચાર કર્યો કરે, ખરેખર ત્રણ લીધું તો ધારો જ ન ઉઈ જવું જોઈએ. પણ એની પદ્ધતિ કાંઈક અલગ કરી ગુરુએ. શું કરવા? કારણ કે એમ હેલો નથી આપી દે એવો, એટલું ચાલાક છે મન, તોય છુપાયું.
કીધું ને દ્રષ્ટાંત આપ્યું ઉપરથી ઓલી છેલ્લે છેલ્લૈયાનું શીખે ટીંગાડી દીધો માલ. એમાં મન છે ને એટલું બધું ચાલાક છે ને, એમ મૂકે એવું નથી. કારણ કે એની અંદર પાંચ વિષયો છે. શું છે? આની અંદર જ પાંચ વિષયો છે અને આ પાંચ વિષયોનો રોગ મહાભારે છે. જેણે અર્પણ કર્યું ને, જેણે અર્પણ કર્યું આ જે મસ્તક એ મરી ગયો, એ મરી ગયો. હવે મર્યા પછી ખરેખર જીવ તો થાય કે ન થાય? કે ન થાય? આ ભક્તિ કોની છે? સુરવીરોની. રાકાઓનું કામ છે. એટલે રાજા મહારાજાના બધા આગળ કર્યા હતા બધા. અને બોધ રાજા મહારાજાને મોટા બ્રાહ્મણોને એવાને જ કરતા હતા. પહેલાના ઋષિમુનિ યુગની વાત છે. કારણ કે સુરવીરોની આ ભક્તિ છે. હવે આજ તો આપણે આમ થયું, પણ હવે કાલ વાત એ તો કહેવાય ને ગુરુને શરણે આપણે કીધું હતું, પણ ત્યાં ક્યાં ગુરુ પાળે છે? એવું નથી. અંતર્યામીથી નથી અજાણ્યું દાખે દેવ દયાળુ. આ દંતને મધ્ય બોલે એ વસ્તુ છે હાવ હાચી. તમારી અંદર જે બોલવા વાળો છે ને અને જે તમારો અંતર્યામી છે એ તો જાણે જ છે, અને એ જ ઈશ્વર છે, એ જ પરમ તત્વ છે, જુદો નથી. કારણ કે પેલી માતા આપણે દેવાજ પંડિત, દેવાજ પંડિત નહીં પણ આપણે અહીંયા અમરમાં કાસના રે મોતી મારે હીરા કરી જાણવા, એ હીરે હિરલો સૌદ લોકમાર મેરે, હાલ રે ફકીરી બીજું કોણ રે જાણે. કાસના મોતી મારે હીરા કરી જાણવા. કાસનું મોતી એટલે હું એક શબ્દમાં લખ્યું એને, કારણ કે અંતસ્કરણ છે ને, જે અંતસ્કરણ એ જ્યારે કાચ જેવું થાય ને, કાચ જેવું, કાચ એટલે ચોખ્ખું, આર પાર દેખાય, પોપટ, એને કાચનું મોતી કહેવાય. અને એમાંથી જે મોતીડા નીકળે એ મારે હીરા કરી જાણવા. કારણ કે ગુરુના મુખમાંથી જે શબ્દ નીકળે એ મોતી સમાન હોય છે. અને જેનું ચિત્ત છે એ જ્યારે કાચ જેવું થઈ જાય ચોખ્ખું, ત્યારે પરમાત્માનો વાસ ન્યા છે, બીજે ક્યાંય નથી. જેને પરમાત્મા આપણે બહાર ગોતતી થઈ, બહાર પરમાત્મા ક્યારેય મળવાનો નથી. પોતાનું અંતસ્કરણ શુદ્ધિકરણ પોતાનામાં જ્યારે થાય અને એની જ્યારે જાગૃતિ પોતાનામાં આવી જાય, જાગવાનો અર્થ જ એ છે, બીજો કોઈ નથી. બહાર ક્યાંય જાગવાનું નથી, બધા કરે બરોબર જ છે. આ આંગળીનો ધર્મ છે ને એ બજાવે જ છે. ટચલી આંગળીનો ધર્મ ટચલી આંગળી બજાવે છે, બાજુની આંગળીનો એ બજાવે છે, અંગૂઠાનો એ બજાવે છે, આંખનો એ બજાવે છે, કાનનો ધર્મ એ બજાવે છે, પગનો પગ બજાવે છે, હાથનો હાથ ધર્મ બજાવે છે. આપણે માથું મારીએ એ ખોટું છે.
વિચાર કરો એક એક તત્વના. આપણો ધર્મ છે કે આપણે લઈને મંડાણા હું કરું છું, એટલે એ બધું થઈ જ રહ્યું છે, તારે કાંઈ કરવાની જરૂર નથી. કાલે કેવલ તારો ધર્મ તો સંભાળે. જાડેજાને શું કીધું તોરલે? પાપ તારું પ્રકાશ જાડેજા, તારો તું ધર્મ સંભાળ. આપણો ધર્મ શું? આપણો ધર્મ એટલે સસ્વરૂપનું અનુસંધાન કરવું, એટલો જ ધર્મ છે આપણો, બીજો ધર્મ આપણો નથી. પણ સસ્વરૂપનું અનુસંધાન પરમાત્મા પોતાની અંદર છે, પણ આડું જે મોટા મોટું તકલીફ ઊભી છે ને, કારણ કે મન બુદ્ધિ ચિત્તના અહંકાર એ હક લેવા દેતું નથી. એનું જ્યારે શુદ્ધિકરણ થઈ જાય, જે કાચ જેવું થઈ જાય, અને પછી એમાંથી જે મોતી નીકળશે ને એ મોતી આરપાર ઉતરી જાય. તમારામાં તો આરપાર થઈ ગયું, પણ જેને એ મોતી ઉતરી જાય ને એ મુખમાંથી શબ્દ નીકળ્યો, બીજાને હૃદય મન વિધિ નાખશે. કારણ કે નિરાંત બાપુ જેવાય કીધું કે મને વિંધાયું વાલાજીની સાથ, મને વાલો વિસાર્યાનો વિસરે. મન વિંધાઈ ગયો હોય ને એક વખત જેનું, એ પછી અને ભૂલવું હોય તોય ભૂલાતું નથી, નકર યાદ ગમે એમ રાખવાની કોશિશ કરીએ ને તો રહેતુંય પણ નથી. અને એક વ્યક્તિએ એવું કીધું કે મારે હવે ભૂલવું હોય તો ભૂલાતું નથી. કેટલી બધી દ્રઢતા અને કેટલો અભ્યાસ, કેવો અભ્યાસ! ખરેખર એમાંથી આપણે કાંઈ કર્યું? આપણે એક ડગલું હાલ્યા નથી. એક ચાર થાળી મળી ગઈ, ગુરુ મહારાજે પીરસીને આપી દીધી, પણ આપણે કિંમત ખાવાની પણ નથી. એ તો જોવો તમે કઠણાઈ કર્મની, મોટા મોટી કઠણાઈ હોય તો હા, આપણે આમ કરીને આમ બટકું લેવાની આપણી તાકાત નથી. બીજું શું કરી શકવાના આપણે? હું તો એમ કહું છું, આવા મહાપુરુષો આ કળયુગની અંદર મળ્યા છે કે કલી કેવલ નામ આધાર. શું કીધું? કેવલ નામનો જ આધાર છે. એ નામ પાછું ગુરુએ તમને બતાવી દીધું. પ્રગટ પ્રગટ પ્રમાણ શીખે અને પ્રત્યક્ષ, કાલનો પણ વાયદો નથી. જે હવે અનુભૂતિ કરવાની છે આપણે કરવાની છે. આપણે કર્યા પછી એ આનંદની સોયો છે ને ત્યાંથી આવે છે, બીજે ક્યાંથી આવવાની નથી. બહાર જેટલો ગોતી છે બહાર કાંઈ છે નહીં. તમારામાં જે કાંઈ છે એ છે તમારામાં. એટલે આ જે મૂળ સ્થાન છે ને એ આ મન બુદ્ધિ ચિત્તના અહંકારમાં જ ભૂલું પડ્યું, બીજે ક્યાંય નથી. અને એને જ અંતર્મુખ કીધું છે. અંતર્મુખ થવાનું ન્યા છે. આપણને એવું થાય ઘણી વખત અંતર્મુખ કે એટલે ક્યાં થવાનું? અંતર્મુખ કયું? એ અંતર પડ્યું છે અને એ અંતર મટી જાય ત્યારે નિરંતર. પછી એમ કે ગેબી નિરંતર ગુરુમુખ બોલ્યા, દેખ્યા શ્યામ સુવાસી રે ઓ જી. ગેબી નિરંતર ગુરુમુખ બોલ્યા, દેખ્યા શ્યામ સુવાસી રે ઓ જી. સપના ગયા ને સાહેબ પાયા, સપના ગયા ને રે હા સાહેબ પાયા, ભાણ ભયાસ નાસી મેરે સદગુરુ પ્રેમ જ્યોત પ્રકાશી રે ઓ જી. સદગુરુ સાહેબે સહી કર્યા જેણે પ્રેમ જ્યોત પ્રકાશી રે ઓ જી. સદગુરુ મહારાજ.